ભાજપનો જ કાર્યકર ભાજપની જ જાહેર સભામાં તેમના પ્રદેશ અધ્યક્ષ સામે પોતાના ગામની સ્કૂલોની શું હાલત છે તેની હૈયાવરણ ઠાલવે તો ગુજરાત સરકારની જે સ્કૂલોની શું સ્થિતિ છે તેની પોલ આ ભાજપનો જ કાર્યકર કેવી રીતે ખોલી નાખે છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાંકી ચૂક્યા છે અને કોઈ પણ સમયે ચૂંટણી પંચ દેશમાં જે ચૂંટણીની તારીખો છે તેની જાહેરાત કરી શકે છે. ગુજરાતમાં પણ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીએ તૈયારીઓ આરંભી દીધી છે અને પોતાની પહેલી યાદીની જાહેરાત કરી દીધી છે. તેમાં વડોદરામાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખુલી રહ્યું હતું આજે અને તેના ઉદ્ઘાટન માટે પ્રદેશના જે ભાજપના કાર્યકર છે c r patil પહોંચ્યા હતા. ત્યાં સભાને સંબોધન કરી રહ્યા હતા અને તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે અને વડોદરા જિલ્લાનું એક ગામ છે ખટંબા, ત્યાંના સરપંચ છે, તે ઊભા થાય છે અને પોતાના ગામની શું સ્થિતિ છે તે વાત કરે છે. ત્યારબાદ c r patil કેવા ગુસ્સે થાય છે અને શું જવાબ આપે છે તે આપ સાંભળો.
પાટીલ સાહેબ, ખટંબામાં સ્કૂલ નથી, એ સ્કૂલનું બી કહી દો. સ્કૂલ, અરે
કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું.
સ્કૂલ માટે જણાવો.
ચોક્કસ.
સ્કૂલ એક વર્ષથી કમ્પ્લેન કરું છું મેં.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, સ્કૂલ વગર બધા પ્રાઇવેટ.
એક વાર કહ્યું ને તમને, પછી તમે
અરે નો પ્રોબ્લેમ, એવું થોડી. ખટંબા કમલેશ.
ખટંબા ગામના જ આ સરપંચ છે જેમનું નામ છે કમલેશ વાણંદ. આ c r patilના કાર્યક્રમમાં તે ઊભા થાય છે અને તેઓ કહે છે કે મારા ગામમાં સ્કૂલ નથી, છેલ્લા એક વર્ષથી હું સરકારમાં રજૂઆત કરું છું તેમ છતાં મારી વાત સાંભળવામાં નથી આવતી ને મારા ગામના જે સ્કૂલમાં ભણવાવાળા છોકરાઓ છે તે પ્રાઇવેટ સ્કૂલમાં જવા માટે મજબૂર છે. આ વાત તે વારંવાર કહે છે અને c r patil ગુસ્સે થાય છે તેવું દેખાઈ રહ્યું છે. આમ જો ફેબ્રુઆરી મહિનામાં પણ વિધાનસભાનું જે સત્ર ભરાયું હતું ને તેમાં ગુજરાતમાં સ્કૂલોની સ્થિતિ, ઓરડાની સ્થિતિ, સ્કૂલોના શિક્ષકોની જે સ્થિતિ સામે આવી હતી ને ગુજરાત સરકારની આ જે વાઇબ્રન્ટ મોડલની જે પોલ ખુલી હતી તેનાથી સૌ કોઈ વાકેફ છે. વિપક્ષે પણ સરકાર પર વારંવાર આ બાબતે પ્રહારો કર્યા હતા અને શિક્ષકો પણ સતત આ બાબતે આંદોલન કરી રહ્યા છે કે સરકાર કાયમી ભરતી કરે. આમાં ભાજપના જ કાર્યકરે જાહેર સભામાં ભાજપના જે પ્રદેશ અધ્યક્ષ c r patil સામે ગુજરાતમાં સ્કૂલોની શું સ્થિતિ છે, રાજ્ય સરકારનું આ બાબતે શું કામગીરી છે તેની પોલ ખોલી દીધી છે. જોઈએ હવે આ ઘટના બાદ c r patil આ ગામમાં જે સ્કૂલ છે તે ઝડપી કેટલી કાર્યવાહી કરાવી શકે છે અને ગુજરાત સરકાર પણ આ ખટંબા ગામની જે સ્કૂલ છે, સ્કૂલના જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં જવા મજબૂર કરે છે તો સરકારી સ્કૂલની કામગીરી કેટલી ઝડપી ચાલુ કરાવે છે. આ પ્રકારના વીડિયો અને આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.